જય હિન્દ, જય ભારત. મિત્રો, ગઈકાલનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયા પર. જેમાં એક પોલીસ અધિકારી છે સુરતના, જે નશામાં ધૂત છે. તમે જોઈ શકો છો એમની ગાડીમાં દારૂની બોટલ, થમ્સઅપ અને તમે જોઈ શકો છો એમની હાલત ફૂલ બેહોશીમાં છે.
ભાઈ ઓ ભાઈ ઓ, આ બાજુ આ બાજુ પાંડેસરા આવી ગયો, હાલો ઉતરી જાઓ. પાંડેસરા આવી ગયો, હાલો ભાઈ.
કોઈ ભાન નથી એમને, શું ક્યાં છે, એ કઈ જગ્યાએ રહે છે, ક્યાં જાય છે, કયા સ્ટાફમાં, કયા પોલીસ સ્ટેશનમાં એ ફરજ બજાવે છે.
આવે એને અડવા દે ને, ચાલવા દે થોડો.
અને આવી રીતે એની હાલત હોવા છતાં એ રોડ પર ગાડી લઈને નીકળ્યા છે.
એને પાંડેસરા જવું છે સાહેબ.
શું ખરેખર ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે? હવે આપણને બધાને જ ખબર છે કે દારૂ અત્યારે ઠેકાણે ઠેકાણે મળે છે. જ્યારે લોકો પબ્લિક આવી રીતે દારૂના નશામાં પકડાય તો પોલીસ એની શું હાલત કરે છે, અને આજે ખુદ પોલીસનો માણસ દારૂ પીને આવી રીતે પકડાયો છે. જોઈએ છે હવે આના પર શું કાર્યવાહી થાય છે અને શું એક્શન લેવામાં આવે છે.
સાહેબ ભાન છે કેટલા વાગ્યા?
અને મિત્રો, ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું કે આના પર શું સજા થવી જોઈએ, આના પર શું કાર્યવાહી થવી જોઈએ અને ગુજરાતમાં દારૂ મળે છે કે નથી મળતો.
હા, આઠ વાગ્યા. ક્યાં જાવ તમારે? ઘરે જાઓ. ઘર ક્યાં આવ્યું?
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો વધુથી વધુ લોકો સાથે શેર કરો.
પાંડેસરા. પાંડેસરા આ બાજુ ક્યાં આવ્યું? અત્યારે ક્યાં છો તમે?
અમારી યુટ્યુબ ચેનલમાં જઈને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુથી વધુ લાઈક, કોમેન્ટ અને શેર કરો. જય હિન્દ, જય ભારત.
આ વેડ રોડ પર ક્યાં?
ઘર પાટિયા, અડાજણ પાટિયા.
મેહુલભાઈ, હું આપણે મેહુલભાઈ છીએ ભાઈ. હાલો સાહેબ આવી ગયા. ટુ સ્ટાર જોઈએ હવે હું ઉખાડે. ચાવી માં મૂકી દો. ચાવી.
ગુજરાતમાં આવે વેડ રોડ પરથી પકડો છે.
હા હા કા જવાનું છે? કા?
જવાનું છે.